પણ ઉઠ્યા ભેગો એમ મોબાઈલ. અમારા મંદિરો હોય ને મોટા મંદિર, એમાં ઠાકોરજીને જગાડે તો જીરોનો બલ્બ કરે શિખરબંધ મંદિરમાં. તમે 7 કલાકની કમ્પ્લીટ નિદ્રા કરી છે, એકદમ ફ્રેશ છો, અને તમે આ મોબાઈલની હેવી લાઇટ કરો, તમને કેટલું નુકસાન થાય છે ખબર છે કોઈને? ભારે તમારી આંખને નુકસાન થાય છે. ઇવન ઠાકોરજીને, કારણ કે ઠાકોરજી મૂર્તિમાન છે, આપણા માટે પૂતળા નથી. આ જગન્નાથજીની મૂર્તિ છે ને એ બધા માટે આસ્થાનું કેન્દ્ર છે, ભલે હાથ આમ છે તોય, પરંતુ એ પરમ શ્રદ્ધાનું કેન્દ્ર છે. એ ઠાકોરજી પાસે જાય તો જીરોનો બલ્બ શરૂ કરે, એટલે ઠાકોરજી ધીમે ધીમે લાઇટથી ટેવાય, પછી એક મોટો બલ્બ કરે અને પછી ટ્યુબલાઇટ પાડે. શું આપણે સીધો મોબાઈલ કે કોનો મેસેજ આવ્યો? એટલે બાપા જોડે ગમત કરેલી કે મોબાઈલ અને નાના બાળકોના ડાયપર, બાળોતિયા, એ બંને સરખા છે, બેયનું સામ્યતા છે, સિમિલરિટી કે ને આપણે, સિમિલરિટી. નાનું બાળક ધાવણું હોય ત્યારે એની મમ્મી બાલક બાલિકાને બાળોતિયું બાંધે, તે વારંવાર આમ જોવું પડે, કંઈ આવ્યું? રબર બેન્ડવાળું એ જે હોય ને આવ્યું, શું આવે અંદર? હીરા મોતી રત્ન ઝવેરાત પોખરા જ આવવાના. આગળથી પીપી આવે ને પાછળથી છીછી આવે, ત્રીજી કોઈ વસ્તુ ન આવે. મરડો થઈ ગયો તો છીછીનો રંગ બદલાય, પણ કોઈ વસ્તુ ન આવે. એને મોબાઈલમાં વોટ્સએપમાં કોનો મેસેજ પડ્યો? હવે પડ્યા અને પડ્યા જ રહેવાના છે. અને પછી જોજે ને તો કે મહારાજ હું તો જાગું એટલે તમને યાદ કરું. એમ આપણે જાગીએ એટલે પહેલું નામ સ્મરણ ભગવાનનું હોય, પછી આપણી ક્રિયા હોય, નાહીએ ધોઈએ, પાછી પૂજા કરીએ. કારણ કે આમાં જે શંકરાચાર્યએ કીધું કે તું ભજન નહીં કરતો પુનરપી જનનમ પુનરપી મરણ, જન્મ્યો મર્યો જન્મ્યો મર્યો જન્મ્યો મર્યો, એવું લાખો જન્મ સુધી કરીશ, પણ ભગવાનનું નામ લઈશ તો તારી મુક્તિ નિશ્ચિત છે. આવા સંતો આપણને ભગવાનના નામનો આવો મહિમા કહે છે. ત્યારે કબીરજીનું એક સરસ ભજન સાંભળીએ. તેરી બિગડી બાત બન જાઈ, હરિ કા નામ જપા કર ભાઈ. તે આ દુનિયામાં જેટલું કર્યું છે ને, દુનિયાએ તને હવા ભરી છે એમ. અરે સાહેબ તમે ન તો આ કંપનીનું થાય જ નહીં, સાહેબ તમે આવે નગરની રોનક બદલાઈ ગઈ, તે આપણે એમ કેપ ચડે એમ. આ કહે છે તે દુનિયામાં જે કંઈ કર્યું છે ને દુનિયાની દ્રષ્ટિએ, દુન્યવી, એ બધું બગાડ્યું જ છે. કે મહાભારત કહે છે કે આત્માને કલ્યાણને અર્થે બધું બગાડો ને તોય વાંધો નહીં. શું કહે છે? આપણા કુટુંબનું ભલું થતું હોય તો આપણા વ્યક્તિગત સ્વાર્થને છોડો, આપણા આખા સમાજનું સારું થતું હોય તો કુટુંબના સ્વાર્થને છોડો, આખા ગામનું સારું થતું હોય તો આખા શહેરનું સારું થતું હોય તો આપણો સમાજ ભૂલી જાઓ, કારણ કે શહેરની વસ્તી 5 લાખ અને તારો સમાજ 600 માણસનો છે. અને છેલ્લે કહે છે કે હિન્દુસ્તાનનું ભલું થતું હોય તો આપણું રાજ્યનું મૂકી દો, અને આખા વિશ્વનું ભલું થતું હોય તો દેશનું પણ બગડી શકે થોડું ઘણું.
આ મોદી સાહેબ બધું આખી દુનિયા સુધારે પણ દેશનું કંઈ બગાડતા નથી, પ્લસ કરતા જાય છે. પણ છેલ્લે મહાભારત કહે છે કે આત્માનું કલ્યાણ થતું હોય ને તો બધું બગડે ને તું ચિંતા નહીં કરતા, સુધારનારા આવશે બીજા, તું તારા આત્માનો મોક્ષ તારે કરવો પડશે. એટલા માટે કબીરજી કહે છે, તેરી બિગડી બાત બન જાય હરિકા નામ જપા કર ભાઈ. રામાનંદ સાગર મુંબઈમાં બાપાને મળવા આવેલા, એની જે રામાયણની કેસેટ આપવા આવેલા. પહેલાં તો ઓલી ચોપડી જેવી આવતી ને, પછી બાપાને આપી એટલે બીજા સંતોએ કીધું અમે જોતા નથી આવું, કારણ કે એમાં રામનું તો છે જ, પણ એમાં તો વળી પાછી કઈ કઈ આવે ના આવે, પાછા કઈ કઈ રૂપાળી હતી એમાં કે પછી આ બુઢી ડોહી ન હોય એની જેવી શોધે. એટલે કે અમે રામાયણ વાંચીએ છીએ. આ તો એ સર્વજન હિતાવહ હતો રામાયણ સિરિયલ. પણ એમાં એક સરસ એપિસોડ આવે છે કે દશરથ આમ વાળ ઓળતા હતા એટ એજ ઓફ 51 યર્સ. એમાં કાન ઉપર એક ધોળો વાળ જોયો. વાળ ઓળીને સીધા વશિષ્ઠ પાસે ગયા. ગુરુને કીધું આ પહેલી વાર ધોળા વાળે મને હેલો કીધું એમ આય કે છે. એનો અર્થ શું? તો કે તમારો ગ્રસ્તાશ્રમ પૂરો હવે કરો, મોટા પુત્ર રામને ગાદી આપો ને તમે સુખેથી ભગવાન ભજો. એક જ વાળ ધોળો જોયો. આપણે તો બધા ધોળા થાય તો વળી પાછો ડાઈ લગાવે, આમ આમ કરે. હવે કેટલી ડાઈ લગાવીશ પણ તું. મારે કાળા ગમ્મર હતા, બધા ધોળા આવી ગયા. અત્યારે ભ્રમર કાળી છે ને આ ધોળા થાય. પછી જૂના માણસો કહેતા કે કાનના વાળ ધોળા થયેલા ગયો સમજવાનો, એવું કંઈક લોકો માણસો જૂના માણસો કહેતા એમ. તો અહીંયા કહે છે કે દશરથે એક ધોળો વાળ જોયો અને ગુરુને પૂછ્યું. તો આપણા તો ગુરુએ જ આજ્ઞા કરી છે કે કર્મ કરો, નોકરી, ખેતી, બિઝનેસ, પણ ભક્તિ પ્રદાન કરજો, ભજન પ્રદાન કરજો. એ થઈ શકે એવું છે. એમાં દરેક વખતે માળા નહીં લેવાની. અમે 82માં ક્લીવલેન્ડ ગયા ને તે કનુભાઈ હતા બોચાસણના, એની આંખની થોડી ત્રાસી છે, તો એની ગાડીમાં પધરામણી જવાની. તો એ હંમેશા છે ને ડાબા હાથે સ્ટીરિંગ પકડે ને જમણા હાથે માળા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તે ડૉક્ટર સાહેબને એક બે વાર કોઈ સંતોએ ધ્યાન દોર્યું. પછી એની ગાડીમાં બેઠતા હતા, ડૉક્ટર સાહેબ કે ભાઈ કનુભાઈ, આ માળા ડોકમાં મૂકો અને બે હાથ સ્ટેરિંગ ઉપર રાખો, અહીંયા ભજનની જરૂર નહીં, મનોમન કરાય. એમાં પાછું ત્યાં પ્રેક્ટિકલ નથી એમ. અત્યારે માળા ડોકમાં મૂકો પછી ગાડીમાં બેસીએ. એટલે કે ગભરાય છે મોતથી, ભાઈ એનો કંઈ સિરસ તો હોય ને ભાઈ. તમે કે ભક્તિમાં તલ્લીન થઈ ગયા, આમ એકાકાર થઈ ગયા અને ભણીને કટી ભટકાડી તો આ ડૉક્ટર સાહેબ જેવા મહાન સંતનો બીજા ચારનો ખાત્મો બોલી જાય છે. એ પ્રેક્ટિકલ નથી, તારા કુટુંબ જોડે નથી, તું એકલો હોય તોય નથી. એ વખતે મનોમન સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરાય, એ વખતે માળાની જરૂર નહીં. જો આ બધું સંતો કેટલું શીખવાડે, આ તો આપણે સાંભળીને આ કાનમાંથી આ કાનમાં નાખી દઈએ છીએ. પ્રેક્ટિકલ બનીને પણ ભજન તો થઈ જ શકે છે.
આપણા માંગરોળના હતા ગોરધનભાઈ, તેમ ભજન કરતાં કરતાં આમ કોઈ લેવા આવે ને તો બોલે લ્યો સ્વામિનારાયણ, લ્યો સ્વામિનારાયણ. મુખે એલચી બદામ પિસ્તા, મનમાં બોલે સ્વામિનારાયણ, ભાવ લેવાનો એલચીનો, પણ ભજન તો થઈ જાય ને સહેજે સહેજે. શું કે સહેજે સહેજે થઈ જાય. આપણે તો એવું જ સમજીએ, ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ બોલીએ, આમ ગૌમી કે હાથ નાખીએ, પછી માળા ફેરવીએ, પછી એમાં જોકા મારીએ કે ઊંઘી જઈએ. 8:15 થઈ ગયા, 8:15 હુવામાં થઈ ગયા, માળામાં નહીં ભાઈ સાહેબ. એમ કરીને ફટ કરતો જાગી જાય. તો કબીરજી કહે છે તારું બગડેલું જે કાંઈ છે ને એ આજે પણ સુધરી શકે. હરિ કા નામ જપા કર ભાઈ. સાંભળીએ કબીરજીની રચના.